નમસ્કાર મિત્રો, N.D. GOHIL યુટ્યુબ ચેનલમાં તમારું ફરી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ આઠ સત્ર બે વિષય ગુજરાતીના પાઠ ઓગણીસ સાંઢ નાથ્યોના અભ્યાસ અને સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. તો મિત્રો, આવા અન્ય વિડીયો મેળવવા માટે N.D. GOHIL યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ તો જરૂર કરશો. તો સૌપ્રથમ જોઈએ અભ્યાસના પ્રશ્નોત્તર. અભ્યાસમાં મુખ્ય પ્રશ્ન એક, નીચે આપેલ પ્રશ્નો વિશે વિચારો. તો તેમાં પહેલો સવાલ છે, તમારા ગામમાં આવો સાંઢ હોય તો તેને નાથવા તમે શું કરો? તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. મારા ગામમાં આવો સાંઢ હોય તો મારા શૂરવીર ભાઈબંધોને હાથમાં તીર કામઠા લઈને સાંઢ ન દેખે તેમ ખૂણામાં ઊભા રાખું, જેથી જરૂર પડીએ તેમની મદદ લઈ શકાય. પછી સાંઢને નાથવા હું છાને પગલે તેની પાસે જાઉં. ચંદાની જેમ જ તેની આંખોમાં આંખ પરોવી તેના પર ત્રાટક કરું. તેના શરીર પર હેતથી હાથ ફેરવું. પછી હળવેકથી તેના ચારેય પગ વારાફરતી ઊંચા કરી અને તેના બંને પગમાં ડહકલાનો ગાળો ભેરવી દઉં. બીજો સવાલ છે, ઘરમાં તમે એકલા સૂતા છો અને એક ચોર ઘરમાં ઘૂસી આવે તો તમે શું કરશો? તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. મારા ઘરમાં હું એકલો સૂતો હોઉં અને ધીરેથી એક ચોર ઘરમાં ઘૂસી આવે તો હું ઘસઘસાટ ઊંઘી રહ્યો છું એવો ડોળ કરીશ. પછી ચોર ચોરી કરવામાં મશગુલ હશે ત્યારે હળવેકથી હું રસોડામાં જઈશ, ખાંડણી ઉપાડી અને ચોર પગલે પાછો આવીશ અને પાછળથી તેના માથા પર જોરથી ખાંડણી ફટકારીશ. ત્યાર પછી દોડીને બહાર આવી જઈશ અને ચોર ચોરની બૂમ પાડીશ. હવે જોઈએ સ્વાધ્યાયના પ્રશ્નોત્તર. મુખ્ય પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. તો તેમાં પહેલો સવાલ છે, ગામમાં શી આફત આવી પડી? તેનો જવાબ છે, એક તોફાની મદમસ્ત સાંઢ રખડતો રખડતો ગામમાં આવી ચડ્યો હતો. એને જોઈને સીમાડામાં જતા ઢોર જીવ લઈને નાસતા. દિવસે દિવસે સાંઢનો કેર વધવા માંડ્યો હતો. સાંઢ સીમનો પાક બગાડી નાખતો, પણ કોઈ ચૂંકેચા કરી શકતું નહીં. ગામમાં આ આફત આવી પડી હતી. બીજો સવાલ છે, ચંદાએ ગામના લોકોને વગર પૂંછડાના ઉંદર કેમ કહ્યા? તો તેનો જવાબ છે, જેમ પૂંછડાવાળા ઉંદર બિલાડીના ગળે ઘંટ બાંધવાની તાકાત ધરાવતા નથી, એમ ગામના લોકોમાં પણ સાંઢને નાથવાની હિંમત નથી. આથી ચંદાએ ગામના લોકોને વગર પૂંછડીના ઉંદર કહ્યા.
ત્રીજો સવાલ છે, રઈજી કેમ નિરાશ થયો? તો તેનો જવાબ છે, ચંદા સાંઢને નાથવા જવાની છે એ જાણીને રઈજીએ ચંદાને ઘણી સમજાવી, પણ ચંદા એકની બે ન થઈ. ચંદાએ ન તો પિતા સાથે દલીલ કરી કે ન પોતાનો વિચાર ફેરવ્યો. આથી રઈજી નિરાશ થયો. ચોથો સવાલ છે, આખલાએ શા માટે ચંદા પર હુમલો ન કર્યો? તો તેનો જવાબ છે, ચંદાની અણિયાળી આંખોથી અંજાયો હોય એમ આખલો પડ્યો પડ્યો ચંદાને તાકી રહ્યો. ચંદાએ તેની આંખમાં આંખ પરોવી ત્રાટક રચ્યું. સામાન્ય રીતે દૂરથી કોઈ મનુષ્ય કે પશુને આવતો જુએ એટલે આખલો તેની પાછળ પડતો, પણ અહીં તો એ ઊંચી ડોક કરી ચંદા તરફ તાકી જ રહ્યો. ગુમાની આખલાને એ સ્ત્રી ક્ષુલ્લક લાગતી હતી કે પછી એના સ્ત્રી શક્તિ અને સૌંદર્યથી એ અંજાઈ ગયો હતો. ગમે તે કારણ હોય, પણ આખલાએ ચંદા ઉપર હુમલો ન કર્યો. પાંચમો સવાલ છે, વધતો વિજય ઉગતી દયાને ગળી ગયો. આપેલ વિધાન પાઠને આધારે સમજાવો. તો તેનો જવાબ છે, તોફાની મદમસ્ત આખલો અડફેટે આવતા લોકો પર કેર વર્તાવતો. એ સીમનો પાક બગાડતો. એને જોઈને સૌ જીવ લઈને નાસતા. આ આખલાને કોઈ નાથી શક્યું નહોતું, પણ ગામના રઈજીની બહાદુર દીકરીએ એ આખલાને નાથવાનું બીડું ઝડપ્યું. ચંદા નવો ચણિયો, ઓઢણી ને કાપડું પહેરી, કમરે છરો ખોસી અને હાથમાં ડહકલો લઈને નીકળી. આખલાની પાસે જઈ તેણે આખલાની આંખમાં આંખ પરોવી ત્રાટક રચ્યું. આખલો એનાથી અંજાઈ ગયો હોય એમ એની સામે તાકી રહ્યો. પછી હિંમત કરીને ચંદા એની નજીક ગઈ અને તેના કપાળ પર અને આંખો ઉપર પોતાનો હાથ ફેરવીને તેની સાથે ગેલ કરવા લાગી. તેના કુમળા હાથનો સ્પર્શ પોતાના શરીરને સતત થતો રહે એ માટો એ માટે આખલો ડોક જમીન ઉપર નાખી નિરાંતે સૂઈ રહ્યો. આથી ચંદાનો રહ્યો સહ્યો ભય પણ જતો રહ્યો. આ પરિસ્થિતિનો લાભ ઉઠાવી ચંદાએ તેના માથે અને પગે હાથ ફેરવતા તેના ચારેય પગ વારાફરતી ઊંચા કરી જોયા. એ વખતે ચંદાને આટલા ગરીબડા થઈ ગયેલા આખલાને જોઈને દયા આવી, પણ એને નાથવાની એ વિજયી ક્ષણ પાસે તેના હૃદયમાં જાગેલી દયા ઓગળી ગઈ. ધીમે રહીને એના બંને પગે વારાફરતી ડહકલાનો ગાળો ભેરવવામાં એ સફળ થઈ ગઈ. મુખ્ય પ્રશ્ન બે, નીચેના જોડકા જોડો. તો મિત્રો, અહીં આપણને અ વિભાગ અને બ વિભાગમાં કેટલાક વાક્યો આપેલા છે. તો અ વિભાગ અને બ વિભાગને લાગુ પડતા સાચા જવાબો શોધી અને તેની સામે આપણે લખવાના છે. તો તેના સાચા જવાબો કંઈક આ રીતે આવશે.
વિભાગ અમાં પહેલું વાક્ય છે ટોળે વળેલા લોકો, તો તેની સામે બ વિભાગમાંથી જવાબ આવશે છ નંબરનો, વગર પૂંછડાના ઉંદરો. બીજું છે ચંદાની ચાલવાની છટા, તો તેની સામે આવશે પાંચમું, પાણીનો રેલો. ત્રીજું છે આખલા પાસે ચંદાનું બેસવું, તો તેની સામે જવાબમાં આવશે ચાર નંબરનું વાક્ય, પાળેલા પશુ આગળ માલિકનું બેસવું. ચોથું છે રઈજીને દેખાતા ચંદા અને આખલો, તો તેની સામે આવશે બ વિભાગમાંથી બે નંબરનું વાક્ય, અર્જુનને દેખાતું લક્ષ્ય પક્ષીનું માથું. પાંચમું છે ચંદાના પગલાં, તો તેની સામે બ વિભાગમાંથી આવશે ત્રીજું, પાણી જતા રહેલી ભીનાશ. અ વિભાગમાં છઠ્ઠું છે આખલા પાસેથી ચંદાનું ઊભા થવું, તો તેની સામે સાતમું વાક્ય આવશે ઋષિના તપનો ભંગ કરાવી જતી અપસરા. સાતમું વાક્ય છે હાથમાં કામઠા ઉપર ચડાવેલું તીર, તો તેની સામે આવશે પલાણેલો અશ્વ. મુખ્ય પ્રશ્ન ત્રણ, નીચેના ત્રણેય રૂઢિપ્રયોગોનો ઉપયોગ થતો હોય તેવું એક વાક્ય બનાવો. તે રૂઢિપ્રયોગો છે હાંજા ગગડી જવા, જીવ પડીકે બંધાવો અને ત્રીજું છે ચૂંકે ચા ન થવું. તો તેનો જવાબ કંઈક આ રીતે લખી શકાય. અચાનક સિંહને આવતો જોઈ સૌના હાંજા ગગડી ગયા અને સૌના જીવ પડીકે બંધાયા. કોઈથી ચૂંકે ચા થયું નહીં. મુખ્ય પ્રશ્ન ચાર, ભાષા સજ્જતામાં આપેલ નિયમો ધ્યાનમાં રાખી એક અક્ષરવાળા અને બે અક્ષરવાળા શબ્દોની યાદી બનાવો. તો તેનો જવાબ છે ભાષા સજ્જતામાં આપેલ નિયમો ધ્યાનમાં રાખી એક અક્ષરવાળા શબ્દોની યાદી, તો તે છે શ્રી, પી, બી, બુ, રૂ, શી વગેરે જેવા શબ્દો. ભાષા સજ્જતામાં આપેલ નિયમો ધ્યાનમાં રાખી બે અક્ષરવાળા શબ્દોની યાદી, તો તે છે કીર, ખીર, ખૂંટ, ગૂટી, ગૂઢ, ચીડ, ચૂડી, છીંક, છૂટ, તીડ, દૂર, ધૂમ, નીડ, પીડ, પુત્ર, વીણા વગેરે જેવા શબ્દો. મુખ્ય પ્રશ્ન પાંચ, નીચેના વાક્યો કોણ બોલે છે અને કોને કહે છે તે કહો. તો તેમાં પહેલું વાક્ય છે ત્યારે તો બકરી બની જાય. તો આ વાક્ય ગામનો એક માણસ બોલે છે અને ગામના લોકોને કહે છે. બીજું વાક્ય છે પણ ડહકલો નાખવા કોણ જશે? તો આ વાક્ય ચંદા બોલે છે અને ગામના લોકોને પૂછે છે. ત્રીજું વાક્ય છે બેટા, પુરુષથી ન થાય તે કામ આજ તે કર્યું.
તો આ વાક્ય રઈજી બોલે છે અને દીકરી ચંદાને કહે છે. ચોથું વાક્ય છે, તમે પુરુષ દેખતા હો તો, હું તો કોઈને પુરુષ દેખતી નથી. તો આ વાક્ય ચંદા બોલે છે અને તેના પિતા રઈજીને કહે છે.